Valsad જિલ્લાના પ્રસિદ્ધ પારનેરા ડુંગર પર નવરાત્રીનો આઠમના નોરતે અત્યંત ધામધૂમથી ઉજવવામાં આવ્યો. ડુંગર પર બિરાજમાન માતાજીની અનોખી મહિમા માટે ભક્તો અલગ અલગ વિસ્તારોમાંથી ઉપસ્થિત થયા. આજે આઠમના દિવસે માતાજીના દર્શન માટે ભક્તોની ભીડ જોવા મળી, જે સવારથી સાંજ સુધી ધર્મભાવ અને ઉત્સાહ સાથે ઉમટી પડી હતી. પારનેરા ડુંગર પર રંગબેરંગી દીવાઓ, ફૂલોની સજાવટ અને ભક્તિ ગીતોની ધૂન વચ્ચે દર્શનનો અનુભવ ભક્તો માટે અનન્ય રહ્યો. બાળક, યુવા અને વડીલો તમામે માતાજીનો આશીર્વાદ મેળવવા માટે ઉમંગભેર ભાગ લીધો. ભક્તોએ પ્રસાદ અને ફૂલોથી માતાજીને નમન કરી શ્રદ્ધાભાવે આરતી કરી. મળેલી માહિતી મુજબ આઠમના દિવસે આવેલા ભક્તો માત્ર ધાર્મિક ભાવનામાં જ નહીં, પરંતુ પારિવારિક અને સામાજિક જોડાણ માટે પણ અહીં ઉમટી પડ્યા હતા. મેળા દરમિયાન વ્યવસ્થા સુસજ્જ રીતે રાખવામાં આવી હતી, જેથી ભક્તોને કોઈ અડચણ ન આવે. આ દ્રશ્ય દર્શાવે છે કે પારનેરા ડુંગર પર માતાજીની આરાધના માત્ર ધર્મ કર્મ સુધી સીમિત ન રહી, પરંતુ સમાજમાં એકતા અને ભાવનાનું પ્રતીક બની રહી છે.